કાંકરેજ તાલુકાના આકોલી ગામના એક તેતાલીસ વર્ષીય એઆરપી જવાનનું રાધનપુર બસ સ્ટેન્ડ પાસે હાર્ટ એટેકના કારણે મોત થયું. પ્રાપ્ત વિગતો અનુસાર ઉત્તર gujarat ના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના આકોલી ગામના પટેલ હસમુખભાઈ દાનાભાઈ જેઓ વર્ષ બે હજાર અગિયારમાં નોકરી પર લાગ્યા હતા. ગત તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ભચાઉ ખાતે ફરજ ઉપર હાજર થવા જતા હતા ત્યારે રાધનપુર બસ સ્ટેન્ડ પાસે હાર્ટ એટેકના કારણે મોત થતા સમગ્ર આકોલી ગામમાં ભારે શોકની કાલીમાં છવાઈ હતી. તેર વર્ષથી સિક્યુરિટી રિઝર્વ પોલીસમાં ફરજ બજાવતા તેતાલીસ વર્ષની વયે નિધન થયું. જોકે તેમને એક પુત્ર છે, હાલના દસમા ધોરણમાં આવ્યો છે. તેમની ઉંમર ચૌદ વર્ષની છે. સુખી સંપન્ન લગ્ન જીવન અને માતા પિતા પોતે ખેતી અને પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા છે. એક નાનો ભાઈ પોતે ઇલેક્ટ્રિકનું કામ કરે છે. ત્યારે હવે યુવા વય નિધન થતા એક દીકરા અને મા ઉપર આભ ફાટ્યું છે. સમગ્ર ગામ એસઆરપી જવાન શહીદ થઈ જતા હિપકે ચડ્યું છે. ભચાઉ ખાતે ફરજ ઉપર હાજર થવા જતા હતા, જેમાં રાધનપુર બસ સ્ટેન્ડ પાસે હાર્ટ એટેક આવતા મોત થયું હતું. કચ્છ એસઆરપી ગ્રુપ સોલના હસમુખ પટેલના મૃતદેહને રાધનપુર હોસ્પિટલમાં પીએમ માટે મોકલી આપવામાં આવ્યો છે. પોતાના પરિવારને જાણ કરી શબવાહિનીમાં પાર્થિવ દેહને પોતાના માદરે વતન આકોલી ખાતે લાવવામાં આવ્યો. સ્મશાન યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પછી ગાર્ડ ઓફ ઓનર આપી એસઆરપી જવાનને સલામી આપી છે. અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. મૃતકના પિતા દાનાભાઈ પટેલ અને તેમના પુત્રએ પુષ્પાંજલિ અર્પણ કરી અગ્નિદાહ આપ્યો. સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો એસઆરપી જવાનના મૃતદેહ ઉપર તિરંગાની કમી દેખાઈ રહી હતી. જો કે હવે આ અંગે જે તે બટાલિયન કે ગ્રુપ કમાન્ડર કે પછી આવડી મોટી ભૂલ થઈ ગઈ એ માટે જવાબદાર કોણ? એક પોલીસ જવાન શહીદ થયો હોય તો તિરંગો ફરજિયાત હોય છે. ત્યારે હવે એસઆરપી જવાનના મૃતદેહને પીએમ બાદ એકદમ સાદા માણસની જેમ સફેદ કલરનું કપડું ઢાંકીને પાર્થિવ દેહને પોતાના માદરે વતનમાં લાવતા મીડિયા અંગે નોંધ લીધી હતી. કરસનસિંહ સોલંકીનો report, S nine news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.